સુરતની ASG આઈ હોસ્પિટલની દિવાળીની પહેલ, 15 વર્ષથી ઓછી વયના બાળકો માટે ફટાકડાથી સંબંધિત આંખની ઈજાઓ માટે મફત તપાસ અને સર્જરીની વ્યવસ્થા ઊભી કરવામાં આવી. ફટાકડા ફોડતી વખતે જ્વલનશીલ અસર કરતું કોઈ પદાર્થ લેવાનું ટાળવું તેમજ દુર્ઘટનાનું જોખમ વધી શકે છે. જો આંખને ઈજા થાય અને આંખને કોઈપણ પ્રકારનું નુકસાન થાય તો ટોલ ફ્રી નંબર તેમજ મોબાઈલ નંબર 8875020736 પર સંપર્ક કરી શકાશે.
નમસ્કાર. મારું નામ ડૉક્ટર રાઘવ રવાણી છે. હું આ ASG સુરતમાં મેડિકલ ડિરેક્ટર છું. તો હર વર્ષે આપણે આ જોયું છે કે દિવાળી વખતે ઘણા નાના બાળકો આવે છે અમારે ત્યાં, જે આંખમાં ગંભીર રીતના ઈજા થતી હોય છે અને ઘણીવાર એ લોકો પૂર્ણ આંખની જોવાની ક્ષમતા છે એ ગુમાવી જાય છે. તો હર વર્ષે અમારું હોસ્પિટલ દિવાળીના દિવસોમાં પણ ચાલુ જ હોય છે અને 24/7 અમારી સુવિધાઓ ચાલુ હોય છે. આ વર્ષે એએસજીએ એક નવી પહેલ ચાલુ કરી છે કે ઓલ ઓવર ઇન્ડિયામાં આખી 170 બ્રાન્ચીસમાં કોઈ પણ જગ્યાએ ક્યાંય પણ કોઈ પણ બાળકને જો ઈજા થશે, 15 વર્ષથી નીચેના કોઈ પણ બાળકને, તો ઓલ ઓવર ઇન્ડિયાની 171 બ્રાન્ચીસમાં ગમે ત્યાં બાળક જશે તો એમનું પૂર્ણ રૂપે મફત સર્જરી, ઇલાજ, ડાયગ્નોસિસ બધું એકદમ ફ્રી કરવામાં આવશે. એમનો કોઈ ચાર્જ લેવામાં નહીં આવે. તારીખ 16થી 24 તારીખ સુધીનું અમારું આ એક ચાલુ કરી છે કે દિવાળીના દિવસોમાં, કેમ કે ઘણીવાર જોયું છે કે બાળકોને દિવાળી ટાઈમે સર્જન્સ મળતા નથી કે સર્જન્સ રજાઓ પર હોય છે અને ટ્રીટમેન્ટમાં ડિલે થઈ જાય છે અને પછી આંખ ગુમાવી બેસે છે. તો ઓલ 170 હોસ્પિટલ્સ એએસજીની બધા દિવસે ચાલુ રહેશે. ઓન કોલ સેવાઓ ઇમરજન્સી ઉપલબ્ધ રહેશે. ઇન્ડિયાના ગમે તે ભાગમાં કોઈ પણ બાળકને ઈજા થાય એટલે ASG હોસ્પિટલમાં અને અહીંયા પણ સુરતમાં પણ કોઈને પણ ઈજા થાય, ASG હોસ્પિટલમાં આવી શકે છે. એનું ફ્રી, એકદમ ફ્રી ઇલાજ થશે.